ખેડૂત મિત્રો, આજે તારીખ એક દસ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવ ચૌદસો એંશીથી સોળસો સત્તાણું સુધી જોવા મળ્યા હતા અને નવસો પચાસ ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો ચાર હજાર સાતસો પચાસ મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપણે જોઈએ તો જેતપુર સોળસો એકતાલીસ, ધ્રોલ ચૌદસો બત્રીસ, વિરમગામ ચૌદસો પંચોતેર, ખાંભા ચૌદસો ને બ્યાસી. ખેડૂત મિત્રો, બીજા ભાવ આપણી પાસે નથી, આવશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, આજે તારીખ એક દસ બે હજાર ચોવીસના રોજ એક વાગ્યાની આસપાસ બધા જ વાયદાનો સમય છે અને તેમાં કેવી હલચલ ચાલી રહી છે તે પણ આપણે જોઈ લઈએ. ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ સિત્તેર જેટલો ઘટીને બોતેર પોઈન્ટ પંચ્યાસી સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો એકસો નેવું રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર આઠસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો અઠ્ઠાવીસ રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો એંસીની આસપાસ ચાલી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, અમેરિકામાં વાવાઝોડું છે. ખેડૂત મિત્રો, અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારના રોજ અમેરિકામાં જે હેલેન વાવાઝોડું છે તે જોવા મળ્યું હતું અને મેક્સિકોની ખાડીમાંથી લગભગ છેલ્લા સો વર્ષનું સૌથી શક્તિશાળી હેલેન સાયક્લોન છે તે અમેરિકામાં ઓગણ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારના રોજ અમારી માહિતી મુજબ આ સ આ તારીખે અમેરિકામાં વાવાઝોડું છે તે જોવા મળ્યું હતું. પરંતુ કપાસ પકવતા વિસ્તારો ટેક્સાસ છે, આ ઉપરાંત બીજા જે કોટન બેલ્ટ છે તેમાં આ વાવાઝોડાનું કેવું નુકસાન થયું છે તે જાણવા નથી મળ્યું. તમારી કોઈ પાસે ખેડૂત મિત્રો પરફેક્ટ માહિતી હોય કે અમેરિકામાં વાવાઝોડાને લીધે કપાસના પાકમાં કેવી નુકસાની જોવા મળી રહી છે તો તમે કોમેન્ટમાં તમે જાણતા હો તો ખેડૂત મિત્રો તમે માહિતી આપી શકો છો. અમારા ખ્યાલ પ્રમાણે કદાચ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર લગભગ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અમેરિકામાં હેલેન વાવાઝોડું છે તે આવ્યું હતું અને આનો વિનાશ છે તે ઘણા બધા વિસ્તારોમાં જોવા મળ્યો હતો તેવું અમને પણ જાણવા મળેલું હતું. પરંતુ કપાસના પાકમાં અમેરિકામાં હેલેન સાયક્લોન હેલેન વાવાઝોડાને કારણે કપાસના પાકમાં કેવું નુકસાન થયું છે તે જાણવા નથી મળ્યું. તમે જાણતા હો તો કોમેન્ટમાં જણાવી શકો છો. આ ઉપરાંત ગામડે બેઠા ખેડૂત મિત્રો, તમારે ત્યાં કેવા ભાવ કપાસના વીસ કિલોના નીચા તેમજ ઊંચા ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી અને જૂના કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, Mahitgar Bano, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.